તો દોસ્તો, હોજે
હું જ બેટા, હું જ મારું બેટા,
ચા અને નાસ્તો, બાજરીનો બાજરીનો બિસ્કિટ.
હું જ કે
હું લે ફેની લે. તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અમને સપોર્ટ કરજો.
પેલા તેડો ના
અને અમારા ફેમિલી છે, આ મારો છોકરો આવે છે અને અમારો છોકરો જેનો
એનો પાડી ગયો.
બૂમ પાડી ગયો. ના ના, હું જો અરે ચકી જો, એ રે આઈ ચકી આઈ, ચકી આઈ, જો ચકી આઈ, ચકી લે લે ફેનિલ જોડી આઈ જા.
આ પેલું ચકલું બોલે, પેલું ચકલું જોજો તો, ચકી ચકી ચકી, પેલું ચકલ હે આયુ, હે આઈ.
ફેનિલ જો ચકી આઈ. હા રે, આ લે લે લે, હાથમાં રોટલો લાય, હાથમાં લઈ જા, લઈ જાય.
લે લે, બોલ બોલ લે. ના લઈ જાય.
હું કાલ ખાતો મારે ભેગું ખાવા થાળીમાં શાક લઈને નાખું, એક શીખું શીખું લાગ્યું.
હા, હવે બપોરે એવું કરે તું ગોતરામાં ભાત ખાઈ ગઈ, બપોરે ખાતું તું. મોહનથાળ એક ડેપો ખાઈ ગયો. આ તો ટકરાવા
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ બાદ કે નાચો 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 નાચો.
ફોન આવો
અનિલ લે ફોન આલુ લે,
કે ખવું કે ખવું કે
બેટા, નહીં લે પાણી લુગડા હોય તો.
ખાય છે.
એ છોકરા,
તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જો અમારા ફેનિલ છે પહેલાં તો શું કરવું કે તાર? હા, લેવો ફોન, લેવો તાર, લેવો ફોન.
લઈ લે ફોન, લઈ લઈ લે ફોન, લઈ લે.
હા, તો હોજી ચા અને નાસ્તો,
પીવાનું, ચા પીવાનું ચાલુ. એટલે કે
ચા પીવાનું ચાલુ.
બાજરીનો બિસ્કિટ.
ફેનું બોલજો તું આપડ.
બાજરી
હાય, બાજરીનો બિસ્કિટ.
હા, બાજરીનો બિસ્કિટ.
બાજરીનો બિસ્કીટ. હા, શું તારા બેટા કે શું કે લે તા લે, હા લે લીધો, હા લે.
અમારો જ વિડીયો લે કોઈ એમ કે આ ફેન એ જો જાવા જો આવા જો
આ બાજુ આ બાજુ હેડ, બોલ હેડ બોલ હેડ. હા બસ, આ બાજુ ના છેડ ના છેડ.
ના ચાડા.
હા,
એટલે ડીજે વાગે તો જ નાચે.
તો દોસ્તો હોજે ચા અને નાસ્તો. કોને ચા ઢોળ નાખ્યો?
આ નાચા ભાઈ, અમાર ફેનું ભાઈ નાચા,
ચોકન ઢોળે બતાવ તો એટલે બાદ ઢોળે હું બતાવું છે બાન
અમાર ફેનું ભાઈ નાચા.
ચૂલા ચૂલા સકન કરે, નવો ચૂલો બના
ચોક. અલે હો, ચા તો ઢોળી તો નાખ્યો.
સકન કરે છે.
કોને ઢોળ નાખ્યો ચા?
એ મેલી
તો દોસ્તો હજી ચા પીવાનું ચાલુ. ફેમિલી બ્લોગ બે દાડે મૂક્યો નતો, તો આજે મૂકીએ છીએ. અને અમારા ફેનિલસિંહ નાચી રહ્યા. હા ફેનિલસિંહ, હા હા હા, લેડો પેલા મોચા મેળો, લેડો હેડો મોચા.
લે.
મંદી કાઢું.
હજુ નહીં પીરે પીવું.
ચા પીવા હજી ચો પી રહ્યો? હલે ચા તો પીવા હજી ચો પી રહ્યો? લેડ આપણે પેની લેડ આપણે તો ચાલ બેટા. ઓ
મેં જોયું એટલે હાલ જ બંધ થઈ ગયું ફિલ્ટરની.
તમે હેડે ને
જોડવો પડશે હવે.
લાવો.
લ્યો, લ્યો, કરો.
અલે મોટા મ ના ગાલ છો કે.
ઓ લોટલો રોટલો રોટલો.
ભરાઈ ગયું, મોઢું ભરાઈ ગયું, ભરાઈ ગયું.
ઓ મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
આ દે મમ્મી ના છે ખવડાવવા.
પાઉ ઉપ ઉપ. આ ઓદરો ઊભો તો ઉપ ચોકન ઊભો લે ઓદરો ફેનિલ.
લા તાર વાટકો લાગી માં ચાર વાગે થોડું લગી દોઢ દે એ દોઢ દે.
હું
એ હેલો.
ઓ
આ ને ને એ ને ને એ ને ને એ ને ને
બસ બસ. અલે અલે બસ
ઉપ.
એને પીવાનો
બસ. ફેનિલે ચા પીવા?
પેનિલ પીવા એને ચા પી લે.
ઓહો,
હાલો નાવા જઈએ પછી નહીં ઊંઘવા દેવાનું. હું લે જાગી રહ્યો તો કને કીધું જાગવાનું?
લેતા પી લેતા.
અલે એ તો ભગવાનનું છે.
એ ભગવાનનું ચોય નહીં. એ આવીને દાડાનું ફેરને મોતો પડે
એ તો કોઈ નજરિયું નહીં,
નહીં ને. પણ નજર તો આપણી લાગે બા.
નજરિયું નહીં મિલન.
પણ એ આવીને એ હોરી પણ આવીને દાડાનું ફેરને મોતો પડે.
એ તો રોમનું ઝોલાનું હ. રોમ ઝોલાથી લાવી હું. એથી જ મારો ફોટો પાડે. બાબા ફોટા ચમ ના મગાયા?
તારા ફોટા આયા.
એ રોમ ઝોલાનું હોય, એ ના હાલે તો મિલન.